નમસ્કાર દર્શક મિત્રો, સર્જકનો સંવાદમાં હું પરેશ આપનું સ્વાગત કરું છું. મિત્રો, શું તમે તમારું Ghibli art બનાવ્યું કે નહીં? અત્યારે Ghibli art trend AI દ્વારા સર્જાયેલ ઇમેજ સોશિયલ મીડિયા પર ધૂમ મચાવી રહી છે અને ખાસ કરીને studio Ghibli image લોકોમાં ખૂબ લોકપ્રિય બની રહી છે. એઆઈની મદદથી બનેલી આ કલાત્મક તસવીરોમાં હાયાઓ મિયાઝાકીની પ્રખ્યાત ફિલ્મોની ઝલક જોવા મળે છે. વ્હાઇટ હાઉસ અને બીજા ભારતના ઘણા સેલિબ્રિટીઝ, રાજકીય નેતાઓ અને જાણીતા લોકો આ ટ્રેન્ડમાંથી બાકાત નથી અને એટલે જ આ ટ્રેન્ડ આખી દુનિયામાં વ્યાપી ગયો છે, જેમાં કાલ્પનિક દ્રશ્યો, ભવ્ય લેન્ડસ્કેપ અને એક્સપ્રેસિવ આંખો ધરાવતા પાત્રો સામેલ હોય છે. ચેટ જીપીટીએ એઆઈ જનરેટેડ ઇમેજ બનાવવા માટે એક નવું ફીચર લોન્ચ કર્યું છે, જે Studio Ghibli જેવી મનમોહક ઇમેજ તૈયાર કરી શકે છે. માત્ર ટેક્સ્ટ પ્રોમ્પ્ટ દ્વારા લોકો હવે સરળતાથી આકર્ષક દ્રશ્યો અને પાત્રો સર્જી શકે છે. પરંતુ મિત્રો, સવાલ એ પણ થાય કે તમે ચેટ જીપીટી પર તમારા અંગત ફોટા અપલોડ કરીને Ghibli art બનાવી રહ્યા છો, તો પહેલાં જાણો કે તે કેટલું સુરક્ષિત છે. લોકોએ ઓપન એઆઈના ગિબલીના એઆઈ આર્ટ જનરેટ પર ડિજિટલ પ્રાઇવસી અંગે ચિંતા વ્યક્ત કરી છે. હકીકતમાં, જે લોકો તેની સલામતી અંગે પ્રશ્નો ઉઠાવી રહ્યા છે, તેઓ કહે છે કે આ એઆઈ તાલીમ માટે હજારો વ્યક્તિગત ફોટા એક્સેસ કરવાની યુક્તિ હોઈ શકે છે. આ ટ્રેન્ડ વાયરલ થઈ ગયો છે, પરંતુ ટીકાકારો માને છે કે વપરાશકર્તાઓ અજાણતા ઓપન એઆઈ પોતાના ચહેરાના ડેટા આપી રહ્યા છે, જે તેમની પ્રાઇવસી જોખમમાં મૂકી શકે છે. તો વળી કોઈક માને છે કે ઓપન એઆઈ ડેટા કલેક્શનની વ્યૂહરચના છે, ફક્ત એઆઈ કોપીરાઇટ મુદ્દા કરતાં વધુ છે. આ કંપનીને વપરાશકર્તાઓ સ્વેચ્છાએ સબમિટ કરેલા ફોટા મેળવવાની મંજૂરી આપે છે, જેનાથી વેબસ્ક્રેપ ડેટા પર લાદવામાં આવેલા કાનૂની નિયંત્રણોને બાયપાસ કરી શકાય છે. જીડીપીઆર નિયમો અનુસાર ઓપન એઆઈએ ઇન્ટરનેટ પરથી ફોટા સ્ક્રેપ કરવા માટે કાયદેસર હિતને યોગ્ય ઠેરવવું પડે છે, જેના માટે વધારાના સુરક્ષાના પગલાંની જરૂર પડે છે. પરંતુ જ્યારે વપરાશકર્તાઓ પોતે જ પોતાના ફોટા અપલોડ કરે, ત્યારે તેઓ બીજી અનેક પરવાનગીઓ પણ આપે છે, જેનાથી ઓપન એઆઈને ડેટા પર પ્રક્રિયા કરવાની વધુ સ્વતંત્રતા મળે છે. તો મિત્રો, તમે પણ ગાડરિયા પ્રવાહમાં તણાયા છો કે પછી પોતાની વિવેક બુદ્ધિ વાપરીને યોગ્ય લાગશે તો જ તણાશો? આવા સરસ મજાના વિડીયો જોવા જોતા રહો સર્જકનો સંવાદ.